કરજણ તાલુકાના સાંસરોદ ગામે ગૌચરની જમીનમાં બિનપરવાનગી ગેરકાયદેસર ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવી ઇલેક્ટ્રિકના ટાવર ઊભા કરી કરાયેલું દબાણ સ્વૈચ્છિક સ્વખર્ચે દૂર કરાયા હતા. સાંસરોદ ગ્રામ પંચાયત તલાટી દ્વારા પંચાયત અધિનિયમ 1993ની કલમ 105 મુજબ દબાણ દૂર કરવાની છેવટની નોટિસ ફટકારી દબાણ દૂર કરવા જણાવેલું, જેથી 18મી તારીખે દબાણકર્તાએ સ્વખર્ચે સ્વૈચ્છિક રીતે ઇલેક્ટ્રિક લાઇટો મૂકવા ઊભા કરાયેલા છ જેટલા ટાવર દૂર કર્યા હતા. સાંસરોદ ખાતે કોઈપણ પોલીસ બંદોબસ્ત વિના તલાટી કમ મંત્રી મોહમ્મુદ્દીન સૈયદ કાજીએ કાયદેસર કાર્યવાહી કરી સાંસરોદના નાગરિકો દ્વારા દબાણ સંબંધિત ધ્યાન દોરતી અરજી સંબંધે કાર્યવાહી કરી હતી, તેમજ સંબંધિત સત્તાધીશોને ફોટા સાથે દબાણો દૂર કરાયાથી માહિતગાર કરાયા હતા.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.